માંડવી તાલુકાના વિવિધ ગામોમાં રૂપિયા બસો ચૌદ પોઈન્ટ છાસઠ લાખના માર્ગ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. માંડવી તાલુકાના ધોકડા ગામ સહિત વિવિધ વિસ્તારોના માર્ગ સુધારણા કાર્ય માટે રૂપિયા બસો ચૌદ પોઈન્ટ છાસઠ લાખના ખર્ચે નવી યોજનાઓનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ કામગીરીનું ખાતમુહૂર્ત માંડવી મુન્દ્રા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત ધોકડાથી ભાડઈ, કાઠડાથી શિરવા અને ભેરૈયાથી હાઈવે સુધીના માર્ગોની નવીન સુધારણા કામો હાથ ધરવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારોમાં વાહન વ્યવહાર સરળ બનવો, વિકાસના દ્વાર ઉઘડવા અને ગ્રામજનોને આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે આ યોજના મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે.
કાર્યક્રમના દોરને આગળ ધપાવતા હું વિનંતી કરીશ.
આ પ્રસંગે કચ્છ જિલ્લા પંચાયત સભ્ય કેશવજીભાઈ રોશિયા, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, સામાજિક ન્યાય સમિતિ ચેરપર્સન કાંતાબેન શિરોખા, તાલુકા પંચાયત સભ્ય દેવાંગભાઈ ગઢવી, ભાજપના પૂર્વ પ્રમુખ અમુલભાઈ દેઢિયા, ઉપપ્રમુખ હરિભાઈ ગઢવી, એડવોકેટ હરિઓમ અબોટી, રાજુગીરી ગોસ્વામી અને ધોકડા ગામના સરપંચ સહિત અનેક અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ ઉપલબ્ધિએ ગામોના સર્વાંગી વિકાસ તરફ એક મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું છે. ઉપસ્થિત મહેમાનો અને ગ્રામજનો દ્વારા વિકાસના નવા અભિયાનની ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
જી, સર્વપ્રથમ તો હું આજે બે કરોડ અને ચૌદ લાખ જેવી માતબર રકમ આદરણીય ધારા આ વર્ષો જૂની માંગણી જે ગામ લોકોની હતી એ માંગણીને સંતોષી અને આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના પ્રયાસોથી આજે એ રોડ મંજૂરી મળી અને આજે કાર્યક્રમ અહીં કરવામાં આવ્યો હતો. તે બદલ હું અત્રે માંડવી તાલુકા અને માંડવી તાલુકાની સમસ્ત જનતા વતીથી હું આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈનો અને ગામ વતીથી હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એમના સતત ને સતત એમના પ્રયાસોથી આવા રોડો મંજૂર થતા હોય છે. અને માંડવી તાલુકામાં હું વાત કરું તો અત્યારે મેં એ જ જોયો કે કુલ ત્રણસો ને પંચ્યાસી કરોડથી પણ વધારે રકમના કામો એ છેલ્લા ત્રણ વર્ષની અંદર આદરણીય ધારાસભ્યશ્રીને અનિરુદ્ધભાઈના પ્રયાસોથી એ સતત ને સતત માંડવી તાલુકાનો કેમ વિકાસ થાય એની ચિંતા કરતા હોય, ત્યારે હું અત્રે તમારા માધ્યમથી એમનો ગામના લોકો વતીથી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજરોજ ધોકડા મધ્યે ત્રણ જે અતિ મહત્ત્વના જે રોડ રસ્તાના કામો હતા એની બે કરોડ અને ચૌદ લાખ જેવી રકમ મંજૂર થયેલી અને એના જે આ ખાતમુહૂર્તનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આપે જે પ્રશ્ન કર્યો છે એ મુજબ ભારતીય જનતા પાર્ટી ચૂંટણીનું રાજકારણ કરતી નથી. ભારતીય જનતા પાર્ટી હંમેશા સબકા સાથ સબકા વિકાસ. ભારતીય જનતા પાર્ટીની રાજનીતિનો મૂળ મંત્ર જ વિકાસ છે. એટલે હર હંમેશા આ ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તા હર હંમેશ પ્રજાની વચ્ચે રહે છે. પેટા ચૂંટણી જે જે ગામોમાં છે એ ગામોમાં, કારણ કે ગ્રામ પંચાયતની ચૂંટણી એવી ચૂંટણી છે કે એના એના જે તણખા જેને કહીએ, અને એના જે નાની મોટી ક્યાંક ને ક્યાંક એ ગામોના જે પણ નાના મોટા, કારણ કે તમે સમજો છો એક ગામની ચૂંટણી હોય તમે આઠથી નવ ઉમેદવાર હોય, એટલે સ્વાભાવિક રીતે એમાં પારિવારિક રીતે, જ્ઞાતિગત રીતે ઘણા બધા ત્યાં સમીકરણો ઊભા થતા હોય છે અને એના આગળ જતાં ભવિષ્યમાં પણ એના ક્યાંક ને ક્યાંક પડઘા પડતા હોય છે. તો અમારી એ બાબતે પ્રયત્ન રહેશે કે જેટલી પણ ગ્રામ પંચાયતો છે એ ગ્રામ પંચાયતો સમરસ રીતે થાય અને તમામે તમામ ગ્રામ પંચાયતોમાં એક એક રસ્તા રહે અને જ્ઞાતિગત રીતે નહીં પણ ગામનો જે સારો વિકાસ કરી શકે અને જે સમાજમાંથી જેની પણ પ્રતિનિધિત્વ કરવાનું જેનું રોટેશન હોય એમાંથી સારો વ્યક્તિ આવે સાથે અને વિકાસ સાથે જોડાયેલો રહે અને એ ગામમાં સમરસતા જળવાય એ માટેના પાર્ટી વતીથી અમે ચોક્કસ પ્રયત્ન કરશું. ધન્યવાદ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.